તાપીને ખાધું જ કરી ને તમે બેહો.
હો, તાપી ગયો. હા,
તો મારે નહેરનું પાણી વળ્યું તો પાણી વાળા જવાનું થયું મારે.
તો આપણે હવે હું હોઈ રહ્યો તમને
હોય એકલા ચો ઊંઘશો તમે? પેલે કણ મારે લીલુભાને ઊંચા એકણ લેવડો તો એ મેલવા આવો તમે.
લોડા તા.
લેવડો, એ મેલવા આવો એકણ ઊંચે તમે તમે લેવડો તમે હોય ઊંચા સી રે મેલવા આવી ગયું.
હવે હવે હોય
એટલે લીલુભા, લીલુભા,
મહેમાન તો કેવા ઊંઝા છે.
હા, આવરા મહેમાન, આવરા.
હોવે,
હું કહું ચલુભા, મજામાં ને આમ તો?
એટલે હોવે, એટલે અમારે ખેતરમાં પાણી વળ્યું છે
પેલા મહેમાન તો જબર ઊંઝા છે.
હા
તે હવે મહેમાન એકલા ચો ઘેર ઊંઘે, એટલે કીધું એને એ મેલતા આવું તો એ કણ રહી કે તમારે ફાઈન સારું.
હા, એક્સ્ટ્રા મોસો પડે જ છે, ઊંઘાડ દો આપણે.
હમ
આ લીલુભા ઉઠાડો, હેડો. લીલુભા,
હા,
મહેમાન આયા આપડા ઈએ.
આપણા અહીંયા.
ઓવે, ચલુભા ની આયા પણ એને ચારા વાળવા જવું છે.
એટલે આવો મહેમાન, આવો આવો, બેહો બેહો. આવો ચલબા, તમે બેહો.
ના, હવે અમારે તો પાણી વળ્યું છે એટલે હવે મેલવા આવ્યો તમે તો તમે તને બેહો, તને હું જઉં.
એવું એમ? તો બેહો કે ઘરે?
ના ના, હવે પાણી વળ્યું છે એટલે જવું.
હા, ચાલો
લીલુભા, ઢાળો મોસો ઈ.
મહેમાન ઊંઘો. હા, ઊંઘો ઊંઘો, બેહો.
ઊંઘો મહેમાન.
હા, કેવું ચાલે કહો?
બસ મજા. હોલ
એટલે હોડ
લે લીલુભા,
કૂતરું ચોથી આવી લ્યા.
આ મહેમાન રોવી છે કૂતરા ગુણ.
એવું છે એમ?
ઓય, મહેમાન ને કોમેડી મળ્યા જો હોય મર્યો હે.
એટલે મેં કીધું પેલો ચલ્યો રહ્યો ને એ મેલી ગયો છે, એની તો કાલ વાત ઓય ત્યારે હાથમી ના કહેતા ચીલા મહેમાનને બોલાવતા હશી.
હા, હીરો મિલી ગયો છે એમ ને. શી કરી હું કા બોલાવતા હશે?
અને
કોમેડી મહેમાન છે.
અલા પણ આ મોઢે બોજી વાળી ધૂમધામ મને આવતી હોય વાળી.
એ હોજ મરતો આ તો હો હુડીએ સડતો
આમ ફેવરો આમ ફેવરો ને તમે મરી જા હારો.
ચોરો.
ખરાબ થોડો મોઢેજી.
મરી જા, હા મરી.
બસ શું પડ્યો?
વાત જતો નહીં.
આમ તો દાડો હા ખાઈ ગયો હોત તો.
સારું તું હવારે જલ્યાણ આલ્યા હોત.
ઓય
હાસુ એક તો નહીં, તું મેલી જાય છે ભરભરા ખેર મિલી જાવ હે.
શી ખબર.
હાસુ એક તો નહીં,
ઓય
પોણી વાળવા જતો રે, પોણી વાળવા એ લઈ જત મોસો તો એ ના હોય રત તો તાણી.
તો પછી ઈકણ હુઈ જ કે તારે
હાસુ એક તો નહીં મહેમાન ને
અને બીજાને હેરાન કરાવે છે.
હોય થાચેલા એક તો હોય છે. એટલે આ લીલુભા, ઓ લીલુભા,
હા એટલે ઉકુબા હું તો કંટાળ્યો વાંધી, હવે કંટાળ્યો વાંધી તો હવે
આ મહેમાન ને હવે કોક તો હા તો હું એ કંટાળ્યો હું.
આનું કોઈ કરો હવે, નકર આ તો છે ને ઊંઘવા જ્યાં રાત તો ના નીકળે.
ચોથી હોય હુરીએ ચડ્યો હે,
હવે આ રાત તો છે નહીં જાય, આવું ને આવું કરશે તો રાત તો છે નહીં જાય.
હું જોઈ ને થાપડું પડતું કર્યો.
એટલે આ પડકે પડ. આ જોજો હવે આવીને આવીને બે કરતા રહે તો આપણે છે ને ઊંઘાય
એ ઘેર આવત કરતા હશે ને.
હોય જ કે તારે આ તો કોકના ઘરે આવું કરવાનું, કોકને ઊંઘ બગાડવા. શું કરશે કો હવે આનું કોક?
લેડો આપે ઊંઘો.
હા
હવે ઉઠી તો એનો કોક આપણે એવું કોક કરો.
હા કોક વળ વળ કરો આનો.
હા, કોક વળ કરવો પડશે.
ના ના આટલી પેલો ઊંઘો વળ ના બેકડે તો વળી ભલે ઊંઘ્યો.
ચોથી વાયન હુરીએ ચડ્યો છે કે એનું ઘર જ ના મળ્યું.
શી ખબર અત્યારે હું તો હવે શું થાય છે હવે કાલ વાત. ના ઉકુબા
એટલે આ લીલુભા શું કરશે કોવાનું?
કોક લાઈ લાવવાના, હું મોઢામાં ડૂબસો ડૂસો કાલું રહો.
ઉભા હોય, ઉભા થાજો, આપણે કોક કરો. હોય આવો.
હવે કોક કરો આનું, ના કાંઈ તો છે ને ઊંઘવા જે.
મને શું કરશે ખબર હે?
હા
એ કોક ડૂસો કાલે કોતો ફીરથી મોટું ફીટ બાંધી દો.
હા ઓય
હું જ કોક કરું. વાહ, તાણી આપણા ઓમ પાહુ કરી દો ને,
હા કેમ તે હમણાં
એમ કરી દો ને, આપણો અવાજ ઓછો આવે.
ના તમારો અમુક ફેવડો.
ના પણ આ એમ નહીં, આપણે ઓમ ફેવરી દો એટલે અવાજ ઓમ જાહે.
હા પણ તોય હવે આપણે તો જોડે જ ઊંઘ્યા જ છો કે શેઠા શેતર પેલી સાઈડ ઊંઘવાન છે.
ના પણ તોય ઓમ ફેવરી દો ને તો અવાજ ઈ સાઈડ જાય, ઓમ ના આવે.
એટલે તમે સમજતા નહીં હોય, જુઓ તો કઈ રીતે ત્રણે મોસા જોડ્યા જોડે પડ્યા છે.
પણ ઈ તોય ઓમ ફેવરી દો ને એટલે અવાજ ઓમ જાહે બોલছি તોય.
એટલે તમે સમજતા કેમ નહીં?
એટલે તમે સમજતા નહીં.
એટલે આપણે તમે રહ્યા વગર આ અનુકોક કરજો.
પાહુ ઓમ ફેવરી દો એટલે હેડો.
એમણાની તમારો અમુક ફેવરો, મારો અમુક હમણાં ના ઊંઘવા જતો.
આ તો ઓમ ઈ
એમ નહીં, આમ ઊંઘાળો.
ઓમ એ તો ઓમ.
હા એમ ઊંઘાળો, હમણાં તો ના ઊંઘવા જતો.
એટલે
બસ સો ઊંઘ્યો.
લીલુભા
આ એક જણો મને ઓને તમારો અમુક ઊંઘવા જ જવા દેજો. બસ
જો તાન તમે બીજું શું લેતા ઊંઘો હેડો તાણ આપણે.
બસ સો ઊંઘ્યો હવે ઊંઘવા જો. મને ઊંઘ આવતી નહીં, અરે બકાળો કરે છે તે. પહેલી તો બકાળો કરે ને ફોડામાં લાકડી છોડે હું તો.
લ્યો લીલુભા યા ભીસડે છે. બટકો ભરો બટકો
ભાઈ બેડકા ભાઈ બેડકા.
રીસ ચડે છે. શીખર ચોથી આવીને હોય હુડીએ સડ્યો હોય.
એટલે કોક કરો વાનું હવે.
બટકો બટકો ભરો બટકો. મને તો કે ચોથી હોય હુડીએ સડ્યો હોય.
એટલે હવે તો પડે એટલે ઊંઘો હવે આપણે તો.
હેડો તો હા ઊંઘો તાર. લ્યા લીલુભા વાઈન તો હવે ઓમ ઊંઘાડો કી.
હાલ્યા એટલે પણ ચટ્ટી ફેરો ઊંઘાડવા આવે.
હવે શું કરું તાણ? હવે મહેમાન હાચવ્યા છીએ તો હવે શું કરવાનું? એક તો પેલું જલ્દી જતું રહ્યું ચારા ચારા વાળવા
આ અમર અમર તો બાર તો વાગી રહ્યા હવે.
ને તમે શીખર ચોથી આવે ને આવે લઈને આવો છો.
તમે હવા લીધો તો કોઈ ઓય રાખો ઓય રાખો.
હું ચો કીધું છે, હું તો ઊંઘ્યો તો.
ઊંઝા તો તમે ઊભા થઈને પેલા નતું કીધું કે આવો મહેમાન આવો.
હવે શું કરો કહો?
હવે હાસો મહેમાન ને.
હા છો તાણ શું કરો બીજું તો?
હવે આમને આમ રાત કાઢવાની છે, ઊભા થો ને બેહો ને ઊભા થો ને બેહો ને ઊંઘ એવું કરવાનું છે હવે.
હા તો હવે હું થયું થયું બીજું તો થયું હવે.
પડો હવે.
યા ઓના ઉપર એટલી રીસડા હે ને, મને તો કુવામ જઈને નાચાવ કુવામ. હા, મને થાપ છોડ છે ને પારો તાન પેલા ને લીલું પાનો દોયલો કરું આખો. મને એકલા છે
ક્યાં એ તો એવી સડે છે ને કે પેલા ખાડામાં જઈને નાખ્યા ઉરો. પણ એ મહેમાન પડી છે એટલે ઊંઘવા જાય એટલે આ તો મહેમાન કર એમ તને પેલી સાઈડ થેલી મેલવા જઈએ. બસ હવે ઊંઘો તમ તાર.
ત્યાં લીલુભા મહેમાને મળ્યા હે ને
કોમેડી વાળા
કોમેડી એટલે ફૂલે ફૂલ.
હવે આ કોમેડી મોણાનું કોક કરો હવે.
એ કોમેડી નું કોક કરવું તો પડશે હવે.
શું કરશે આનું કહો હવે,
હવે કોઈક વિચારવાનો
કોક વિચારો ને. આ તો છે ને ઊંઘવા ગયા તો
મહેમાને થાય છે ને હવે શું કરવું કો.
એ તો આખા દાડાના કંટાળા કંટાળેલા છે અને આ ચાલ કોઈ ઊંઘવા ગયા તો છે નહીં.
હમ
હવે કરવાનું શું આપણે? નકર તમે ઊંઘો, હું તો જાઉં પેલી સાઈડ ખેતરમાં.
જો જો તમે
ત્યાર પછી
આ જોજો ક્યારે આવું કરતો છે ને.
આ તો ઊંઘવા તો બેકડે છે.
વાનથી કેવું છે ખબર લીલુભા, વળતું કશું લાગતું નહીં, ખાલી બોલે છે એટલું લાગે.
હા ઓવે આખો દાડો ફેંકતો દે છે ની, તેમાં રાતે બેકડેરો છે.
ક્યાંક તો દશે ઓય કશું વળતું નહીં લાગતું વાનથી.
ઓવે
આ ભૂલ જેવું એમ થાય છે, એમ થઈને ફરે છે.
તો જો કે ભાઈ કેવો પડ્યો છે,
ઉતરા ખાઈ લ્યો, બે આકડી હી ઊંઘમાં ઉતરા ખાય છે.
શું કરશો?
એનું શું કરવું કો.
આમ પેલો તો પાવ વાળતો હોય છે ખેતરમાં પાણી જલ્યો રહ્યો ને.
ઓય.